આગળ વાત કરીએ સમાચારોમાં, Vadodara માં આનંદી સ્કૂલમાં ધોરણ દસનું પરિણામ અટક્યું છે. આનંદી સ્કૂલના સેન્ટરનું પરિણામ નથી કર્યું જાહેર. સામૂહિક ચોરીના કારણે બે બ્લોકમાં પરિણામ અટક્યા છે. અઠ્ઠાવન વિદ્યાર્થીઓના પરિણામ ન આવતા વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. પુનઃ પરીક્ષા લેવા અંગે બોર્ડની વિચારણા છે. સામૂહિક ચોરીના પગલે કાર્યવાહી કરવામાં આવી. અગાઉ સેન્ટરના સુપરવાઇઝરે કર્યો હતો આપઘાતનો પ્રયાસ. સંવાદદાતા ચિરાગ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ચિરાગ, જે સ્કૂલનું પરિણામ અટક્યું છે, શું કારણો છે અને હવે આગળ કઈ રીતે પગલાં લેવામાં આવશે?
બિલકુલ, જે પ્રકારથી વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતભરમાં ગઈકાલે ધોરણ દસનું પરિણામ આવી ગયું છે, પરંતુ શિનોર તાલુકાની જે આનંદી પ્રાથમિક શાળા છે તેમાં જે લેવાયેલી પરીક્ષાના જે અઠ્ઠાવન વિદ્યાર્થીઓ છે તેઓનું પરિણામ છે એ બોર્ડે જાહેરાત નહીં કરી, જેને લઈને વાલીઓમાં રોષ છે. ક્યાંક ને ક્યાંક સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો આજે બે બ્લોકનું જે વિદ્યાર્થીઓ અઠ્ઠાવન જેટલા પરીક્ષાઓ આપતા હતા તેઓનું પરિણામ નહીં આપવામાં આવ્યું, કારણ કે ત્યાં કોપી કેસ અને ચોરી થતી હતી તેવું બોર્ડનું કહેવું છે અને આક્ષેપની સાથે જ આજે બોર્ડ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ આગામી સમયની અંદર જે અઠ્ઠાવન વિદ્યાર્થીઓ છે તેઓની પુનઃ પરીક્ષા યોજવામાં આવશે અને ત્યારબાદ આજે પરિણામ છે તેઓનું ડિક્લેર કરવામાં આવશે તેવું બોર્ડની સ્પષ્ટતા કરવામાં આવી રહી છે.
બિલકુલથી ચેતન, આભાર ચિરાગ, આભાર આપનો તમામ જાણકારી માટે. અને હવે વાત કરીશું નિષ્ઠુર માતા વિશે.